દીવ હેરિટેજ વોકવે પરથી એક યુવક પડી જતા ઘાયલ, તાત્કાલિક સરકારી હોસ્પિટલ દીવ ખાતે ખસેડવામાં આવ્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આવેલ હેરિટેજ વોકવે પરથી એક યુવક પડી ગયેલ, જે રાત્રે મળતા તેને દીવ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. એક યુવક નામ આસિફ અલી, ઉંમર વર્ષ 18, રહે બાલભવન નજીક. તે તેના ઘરેથી ટ્યુશન જાઉં છું તેમ કહી નીકળ્યો હતો. ત્યારબાદ તે ઘરે પરત નહીં આવતા તેની જાણ પોલીસને કરવામાં આવી. ત્યારબાદ પોલીસ વિભાગ, fire brigade, police crime branch, બીજેપીના સભ્યો, વૈદિક ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો વગેરે તેમની શોધખોળમાં લાગી ગયા હતા. ત્યારે તેની સાયકલ ચંદ્રિકા માતા મંદિર હેરિટેજ વોકવે પાસે મળતા તેઓએ હેરિટેજ વોકવે તથા તેની આસપાસ શોધખોળ હાથ ધરી હતી અને લગાતાર આસિફ અલીના મોબાઈલ પર ફોન પણ કરવામાં આવી રહ્યો હતો. પોલીસને હેરિટેજ વોકવે પરથી આસિફનું સ્કૂલ બેગ અને ચપ્પલ મળી આવ્યા હતા અને તેના આધારે હેરિટેજ વોકવેની નીચે જોતા મોબાઈલ લાઇટ ફ્લેશ થતાં તે હેરિટેજ વોકવેની ઉપરથી નીચે પડી ગયો હોય અને તે ત્યાં નીચેથી મળી આવ્યો હતો. તેને તાત્કાલિક 108 દ્વારા દીવ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તેને ઉના રિફર કરેલ. હેરિટેજ વોકવે એ ખૂબ જ ઊંચાઈ પર છે અને ત્યાંથી આસિફ વૃક્ષ પર પટકતા પટકતા જમીન પર નીચે પડ્યો હશે તેવું આંકવામાં આવી રહ્યું છે અને તેને લીધે તેનો જીવ બચ્યો છે.
કેતન, તું પીસીએલ લેતા હોય હરકો. લાગ્યો જ ભાઈ, દુખે જ ના, ઊભી રહે. હા, સ્ટ્રેચર આવે.
એમ્બ્યુલન્સ આવી ગઈ છે, આવી જાય.
લઈ આવ, લઈ આવ, તો આવી ગયું ભાઈ.
એટલે જ કેમ કે સ્ટ્રેચર આવી ગયું તો પછી રેવા દે એમ. બેસવા દે, રિલેક્સ થવા દે.
બસ એ રેવા દે.
આ જગ્યા તો કરો, પથરો તો હટાવો.
આ બાજુ, આ બાજુ ટેકો લઈ લે, ટેકો લઈ લે, બસ.
શું આરામ કર લે.
થઈ જા, બસ.
લગ ગયા.
બસ બસ બ્રો, શાંતિ રાખ.
માથામાં લાગી ગયું. બચ ગયા, બચ ગયા. માથામાં લાગી ગયું. ચલો, ઠીક છે. ચાલ ચાલ, આરામ से, આરામ से. ચાલ, હિંમત રાખ જરા, થોડા હિંમત રખ દે. 2-5 મિનિટ હિંમત રખ દે, બસ બસ. એ કઈ નથી.
જીતુ, અહીંથી તમે નીચે અંબાઈ દો, જીતુ. અહીંથી અંબાઈ દો, તમે અહીંથી લઈ લો. અહીં અંબાઈ દો ખાલી. બાકી મુવમેન્ટ થશે નહીં. હાથ પકડ, હાથ પકડ.
भाई, रो मत, वो बच गया है, जाओ. उसका हिम्मत हार जाएगा, वो जाओ जाओ, वो बच गया, जाओ.
એમ્બ્યુલન્સ ચાલુ કર.
कुछ नहीं हुआ.
आप बैठ जाओ, एक दो बैठ જાઓ. હા હા, માથામાં વાગ્યું છે. ખાલી માથામાં જ લાગ્યું છે. चलो तो दूसरे सब बाहर निकल जाओ भैया।
वो ले लिया ना दवाई वाई, वो अंदर लगा देना।
આ બાજુ આગળ જ આગળ.
ચાલો કાકા, ચાલ.
બે ત્રણ થડા ચડો.
મારું નામ જેનિલ જોશી છે. તકરીબન 7 વાગે અમને દીવ પોલીસમાં કામ કરતા ક્રાઇમ ટીમના હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્ર પંડ્યાએ જાણ કરી અને અમારા લોકલની મદદ લઈને એક બાળકને શોધવા માટે મદદ લીધેલી હતી. તે બાળકને ગોતવા માટે 3-4 કલાક લોકલ ફાયર બ્રિગેડના ગાર્ડ, ક્રાઇમ ટીમ અને લોકલ દીવ પોલીસ તેમને બધી બાજુ ગોતી રહી હતી. તે બાદ જીતેન્દ્ર પંડ્યા અને તેમનો સ્ટાફ તે હેરિટેજ વોક ઉપર તેમને ગોતવા ગયા, કારણ કે તેમની સાયકલ તે બાજુ પડેલી હતી. તો તે બાળકની સાયકલને જોઈ તે ઉપર રાઉન્ડ અપમાં ગયા. ત્યારબાદ એમને એનું બેગ અને ચપ્પલ બતાવ્યું, તો અંધારો હોવાના કારણે પહેલાં તો ક્યાંય ત્યાં કંઈ દેખાયું નહીં. તે બાદ વધુ જાણ કરતા અને ફાયર બ્રિગેડની મદદ લેતા નીચે ખાણમાં જોવા એક વ્યક્તિ ત્યાં નીચે પડેલો દેખાયો હતો. તો crime team, local supporter, fire બ્રિગેડની team અને બીજેપીના કાર્યકર્તા પ્રિયંક લાલજીભાઈ અને તેમના સાથી લોકો આવેલા હતા. તેમના મદદથી ત્યાં નીચે જઈ જોતા એક વ્યક્તિ પડેલો હતો. તેને જોતા જીતેન્દ્ર પંડ્યાએ સીપીઆર આપી. ત્યારબાદ એ વ્યક્તિને હોશ આવ્યો અને તે પછી લોકલ્સ અને ફાયર બ્રિગેડ દ્વારા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો.